નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડા સટી બોલાવતા હશો અને ધડબડાટીને ધાણા જીરું કરતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાએ તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જો મિત્રો વાયા વાયાને ફરતા ફરતા પહેલી વાર જો આપણી ચેનલમાં વધાર્યા હોય ને વિડીયોને હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય, લાઈક કરવાનું બાકી હોય કે શેર કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દેજો. અને આજે આપણે પાઠ ત્રણ જોવાના છીએ. આ એક એવો પાઠ છે જેની કોઈ સીમા નથી. આ પાઠ ત્રણ આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવ. આમાં ભાઈ સેલ્ફ કોન્ફિડન્સની વાત કરે છે, સેલ્ફ રિસ્પેક્ટની વાત કરે છે, આત્મશ્રદ્ધાનો છે, પોતાનો અંદરથી એક બીજા પ્રત્યે, ગુરુ પ્રત્યેની લાગણી, ગુરુ અને શિષ્યની વાત એ આપણને આમાં જોવા મળશે. અને એનો આ પાઠ છે એ આપણા ખરેખર આમ રૂવાટા ઊભા કરી દે એવી આની સુંદર મજાની વાર્તા છે. બરાબર? તો આજે આપણે આ પાઠની શરૂઆત કરવા માટે જઈએ છીએ. પાઠ નંબર ત્રણ, આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવ. પાઠ ખૂબ સુંદર મજાનો છે. બરાબર? એની વાર્તા તમે સાંભળો અને એમાંથી આપણને એક મોરલ મળે. આમાંથી એક વસ્તુ શીખવા જેવી છે કે ભાઈ આપણું કોઈ લક્ષ્ય નક્કી હોય, આપણું કોઈ એક વસ્તુ, હમને યે ઠાન લિયા કે મુઝે યે કરના હી હે, બરાબર? તો હું દર વખતે એક કહેવત કહું કે અસ્થિર મનના માનવીને રસ્તો કદી જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. જેણે મન છે ને અડગ કરી લીધું કે મારે ભવિષ્યમાં બનવું જ છે, મારે આ થવું જ છે, યસ I can, હું આ થાઈશ જ, તો એને ગમે એવી મુશ્કેલી આવે એ નડતી નથી. એનું ઉદાહરણ છે અહીંયા આ છોકરી. એને ભાઈ હાથ જે છે એ છે નહીં, પણ એ પગેથી પોતાની પરીક્ષા આપે છે, પગેથી લખે છે, પ્રેક્ટિસ કરે છે, મહેનત કરે છે. હાથેથી અમુકના અક્ષર સારા ન થતા હોય ત્યારે આ દીકરી છે એ પગેથી લખી અને પોતાનું જે કામ છે તમે જોઈ રહ્યા છો એ સાર્થક કરી રહ્યા છે. સર સામે બેઠા છે, દીકરી જે છે બંને હાથ તમે જોવો એના નથી, પણ એનું અડગ છે તો એને પંચ્યાસી ટકા. આપણે તો એસએસસી માં તમે જો દસમામાં પંચ્યાસી ટકા આવે, આપણે તો આઠમામાં પંચ્યાસી ટકા, સાતમામાં અડધા નથી આવ્યા. તો આ મહેનત, તમારું એક લક્ષ્ય નક્કી હોય, તમે મનમાં એક વિચારી લીધું કે તમારે આ રસ્તા ઉપર જવું છે, તમારે આ બનવું છે, તમારે પોલીસ બનવું છે, તમારે સરકારી અધિકારી બનવું છે, તમારે ડોક્ટર બનવું છે, તમારે સાયન્ટિસ્ટ બનવું છે, તમારે કોઈ વેપારી બનવું છે, કોઈ બિઝનેસ કરવો છે, તમારે જે કરવું હોય પણ એ આઠમા ધોરણમાં આવ્યા અને નક્કી કરી લેવું જોઈએ મારા મિત્રો કે મારે આ બનવું જ છે. તો એને મોટામાં મોટો સામે હિમાલય જેવી મુશ્કેલી આવે ને તો એ મુશ્કેલીને એ સામનો કરી શકે છે, મુશ્કેલીને તહેસ નહેસ કરી શકે છે અને પોતાનો ગોલ છે એ પોતાનો ગોલ નક્કી કરી શકે છે મારા વાલાઓ. તો તમે બધા અત્યારે આઠમા ધોરણની અંદર પહોંચી ગયા હોય, આ પાઠ આપણને એવું શીખવાડે છે કે નક્કી કરો તમારે કઈ દિશા લેવી છે, તમારે કઈ લાઈન લેવી છે અને એના માટે ભાઈ પોતે સેલ્ફ તમે તમારી રીતે કરો. તમને સામે શું કરાવે છે સાહેબ કરાવે, સાહેબનો આમાં કાંઈ રોલ નથી. સાહેબ બોલીને વયા જાય, સાહેબે સમજાવવાનું છે, સમજાવીને વયા જાય, એને યાદ તમારે રાખવાનું, એની બધી પ્રક્રિયા તમારે કરવાની. તમે નો સમજાતું હોય તો તમે સાહેબ પાસે જાઓ અને પાઠની શરૂઆત કરો. તો કે આત્મશ્રદ્ધાયા પ્રભાવ, આત્મશ્રદ્ધાનો પ્રભાવ શું છે આત્મશ્રદ્ધાના પ્રભાવમાં? તો અહીંયા આપણને પહેલી જ એક વાત કરી. શું વાત કરી? શરૂઆત કરીએ પાઠની, આત્મશ્રદ્ધાયા પ્રભાવ. તો પહેલી જ એમાં આપણને વાત કરે છે એકલવ્ય નામના બાળકની. તમારી સામે અહીંયા પ્રસ્તુત છે એક એકલવ્ય, બરાબર? હવે એકલવ્યનું તમે જુઓ, આ એકલવ્ય જે છે, એકઃ બાલકઃ આસીત. તો અહીંયા આપણે લખ્યું એક બાળક હતો, બરાબર? હમણાં તમને વાર્તા કહું છું, આમ તમે આમ જુઓ, ખરેખર આમ રૂવાટા ઊભા થઈ જાય, આપણને અંદરથી જુનૂન ચડશે કે ના સાહેબ, આપણે આપણી બેઠેલા સામે સાહેબને કહેશું કે સાહેબ મારે ખરેખર કંઈક બનવું છે, સાહેબ મારે કરી બતાવવું છે. આપણા સાહેબે આપણને કીધું જ હોય એકવાર કે ગમે તે દી કે બેટા તારે શું બનવું છે. તો અહીંયા એનો આ પાઠ છે. તો અહીંયા એમ કીધું એક બાલક, એક બાળક હતો, તસ્ય નામ એકલવ્ય આસીત. હવે તેનું નામ જે છે એ એકલવ્ય હતું. જે બાળક છે એ બાળકનું નામ એકલવ્ય હતું. સ ધનુર્વિદ્યામ પઠિતુમ ઈચ્છતિ સ્મ. ભાઈ તે બાળક જે છે ધનુર્વિદ્યા, તે ધનુર્વિદ્યા ભણવા ઈચ્છતો હતો. ઢાન ટાણ આમ આમ વાહ, આમ ઓલું બાહુબલી મૂવી જોયું હોય ને, અહીંથી આમ બાણ કાઢે ને. મારું એક કહેવત પણ છે, કમાન સે નિકલા હુઆ બાન ઓર અભિષેક સર કા દિયા હુઆ વચન કભી વ્યર્થ નહીં જાતે. તો ભાઈ અહીંયા એ બાળક જે છે એને ધનુર્વિદ્યા ભણવી હતી, એ ધનુર્વિદ્યા શીખવા ઈચ્છતો હતો. હવે તમે જુઓ, એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. એ બાળક છે એને શું કર્યું તો કે એક દિવસ છે એ દ્રોણાચાર્ય પાસે ગયો, ધીમે ધીમે હાલીને આવ્યો, દ્રોણાચાર્ય બેઠા હતા, અવદત અને ગયો અને એની પાસે બોલ્યો, શું ભણવું તું છોકરાને? તો કે ધનુર્વિદ્યા. ધનુર્વિદ્યા ભણવા માટે મારે કોની પાસે જવું? તો એ સાહેબ અહીંયા એના ગુરુજીને ગોઈતા, એને એના સાહેબ કહેવાય અત્યારની ભાષામાં, બરાબર? એની દ્રોણાચાર્ય ઈ પાસે જાય છે અને પાસે જઈને દ્રોણાચાર્યની કહે છે, ગુરુદેવ અહમ અપી ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ કૃપયા મામ સ્વીકુરુ. ભાઈ ગુરુજી પાસે બહુ, ગુરુદેવ હું પણ ધનુર્વિદ્યા ભણવા ઈચ્છું છું, કૃપા કરી તમે મારો શું કરો? તો કે ભાઈ સ્વીકાર કરો, તમે મને ભણાવો. અને આપણે તો અડધા તો ગુરુજીની સામે થઈ જતા, સાહેબની સામે થઈ જાય. તમારે હગું કોઈ દી સાહેબોની સામું થવાય? શિક્ષકો આપણા માતા પિતા જે છે એનું સ્તર આપવા આપ્યું માસ્તર, જેને માનું સ્તર આપવામાં આવ્યું ઈ આપણા માસ્તર કહેવાય, ઈ આપણા શિક્ષક કહેવાય. શિક્ષક હામું આપણે ક્યારેય બોલાય નહીં. મેં એક શ્લોક ભણેલો છે, એ શ્લોકમાં એવું કીધું કે આપણે ગુરુજી આપણા શિક્ષક હોય ને, આપણા શિક્ષકની ખોદણી કરીને તો આપણો સો વખત કૂતરાનો જન્મ લેવો પડે. વિચારો તમે, સો વખત. એટલે આપણા ગુરુજીને તો પગે જ લાગવાનું, રોજ જઈને પગે લાગવાનું. ગુરુજી ખાલી આશીર્વાદ આપે ને તોય, શિક્ષક આશીર્વાદ આપે ને તોય આપણું કેટલું પુણ્ય થાય મારા વાલાઓ. એટલે આજથી નો કરતા હોય ને તોય ચાલુ કરી દેજો. શિક્ષકોની પરિસ્થિતિ છે એને સમજવાની અને શિક્ષકો કેવું કરવાનું, કારણ કે શિક્ષકો એના પોતાના છોકરાઓનું ધ્યાન રાખતા હોય ને એવું તમારું ધ્યાન રાખે, બરાબર? એને એવું ઈચ્છતા હોય કે ભાઈ મારો દીકરો જેમ આગળ વધે એમ મારી પાસે ભણવા વાળો બાળક પણ આગળ વધે, બરાબર? તો અહીંયા આપણને એને કીધું, ગુરુજી પાસે એવો, ગુરુદેવ મારે ધનુર્ધર બનવું છે, કૃપા કરી તમે મારો સ્વીકાર કરો, મને શીખવાડો, હે હું તમારી પાસે આજ આવ્યો છું. તો હવે ગુરુજી પાસે આવી એને પ્રાર્થના કરી. આચાર્ય પ્રત્યવદત અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામી. ગુરુજીએ શું કીધું? આચાર્યએ કીધું કે હું ખાલી કૌરવો અને પાંડવોને જ ભણાવું છું, બીજા કોઈનું ભણાવતો નથી. અહમ ભવતઃ શિષ્ય રૂપેણ સ્વીકારમ કર્તુમ ન શક્નોમિ. ભાઈ હું કૌરવો અને પાંડવોને જ ભણાવું છું, તો હું તારો શિષ્ય સ્વરૂપે સ્વીકાર ન કરી શકું. ભાઈ એ પેલાના સમયમાં એવા નીતિ નિયમ હતા, એને આજીવન બાંધી લીધા કે તમારે ભણાવવા તો કૌરવો અને પાંડવો, બીજા કોઈને ભણાવવાનું નહીં, બરાબર? હવે અત્યારે હોય ને વિષય પ્રમાણેના શિક્ષક હોય. હું સંસ્કૃતનો શિક્ષક છું તો કોઈક સામાજિક વિજ્ઞાનના શિક્ષક હોય, કોઈ ગુજરાતીના શિક્ષક હોય, કોઈ ગણિતના, કોઈ વિજ્ઞાનના શિક્ષક હોય. હે તમે સંસ્કૃત વાળા પાસે જઈને ગણિત વિજ્ઞાન ભણવાનું કહો તો શું હાલત થાય? ગણિત વિજ્ઞાન વાળા પાસે જઈને સંસ્કૃત ભણવાનું કહો તો શું હાલત થાય? એમ નહીં, એને કીધું કે હું ખાલી કૌરવન પાંડવોને ભણાવું છું, હું તારો શિષ્ય સ્વરૂપે બેટા સ્વીકાર નહીં કરી શકું, હું તને ભણાવી નહીં શકું. એક સ્કૂલમાં શિક્ષક ભણાવતા હોય ત્યાંથી એને એમ કે તમારે બીજી સ્કૂલમાં જવાનું, હવે કેમ થાય? હમ લોયા સ્કૂલની અંદર ભણાવતા હોય શિક્ષકને, ત્યાંથી એમ કે તમારે લીંબોડા ભણાવવા જવાનું, કેમ? અહીંયા એક મારીએ, એક પગ આ બાજુ રાખી કે એક પગ એકેય બાજુ ન ભણાવે. તો એને કીધું હું ફક્ત કૌરવો અને પાંડવોને ભણાવું છું, એટલે હું તને મારા વાલા ભણાવી નહીં શકું. એને આગળ વાત કરી. છોકરાનું તમે મોઢું જોવો. પરંતુ આચાર્ય પ્રતિ તસ્ય શ્રદ્ધા સ્થિતિલા ન અભવત. ભાઈ પણ એની જે આચાર્ય પ્રત્યેની એની જે શ્રદ્ધા હતી એ ઢીલી ન થઈ, એની આચાર્ય પ્રત્યેની લાગણી હતી, લાગણી ઢીલી ન થઈ. અને આપણને અત્યારે શિક્ષક કોઈ કંઈક જીરીક કહી દે ને તો થોબડું ચલાવીને ફરતા હોય. શિક્ષકે આપણને બિચારાએ કંઈક કીધું હોય ને તો એની સામું જેમ આવે એમ બોલતા હોય. એટલે એમ ન હોય, શિક્ષકની પરિસ્થિતિ જોવાની હોય, એના સામું શિક્ષક સામું કોઈ દી મોઢા ચડાવાય, દાંત જ કઢાય, સ્માઇલ. કારણ કે તમે આવો ને અગિયાર થી પાંચ સુધી તમારી સાથે એને રહેવાનું હોય, સવારની સ્કૂલ હોય તો સાત થી બાર સુધી તમારી સાથે રહેવાનું હોય. તમારો ખિલખિલાટ ચહેરો છે એ સાહેબને મોટિવેટ કરે ને સાહેબ સારું ભણાવે. તો એ ગુરુજી ગુરુજી એને ના પાડી કે હું તને નહીં ભણાવી શકું, તોય છતાં એની લાગણી છે એ ગુરુજી પ્રત્યે ઓછી ન થઈ. એની લાગણી જેવી હતી એવી ને એવી લાગણી એની દેખાતી હતી. હવે એ છોકરાએ શું કર્યું તમે જોજો ભાઈ. સહ આચાર્યસ્ય દ્રોણસ્ય એકામ મૂર્તિમ અરચયત. તેને દ્રોણાચાર્યની એક મૂર્તિ બનાવી. તમે જો, સહ પ્રતિદિનમ મૂર્તિમ અનમત, રોજ એને નમસ્કાર કરે. પ્રાતઃ કાલાત સાયં કાલ પર્યંતમ ધનુર્વિદ્યાયા અભ્યાસમ કરો. હવે એ છોકરો રોજ પેલા પગે લાગે, નમન કર્યા પછી સવાર અને સાંજ એની સામે ધનુર્વિદ્યા શીખતો અને ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો. ગુરુજીની મૂર્તિ બનાવી, મૂર્તિને પગે લાગે ને રોજ કરે. શનૈઃ શનૈઃ સહ કુશલ ધનુર્ધર, ધીમે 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 કુશળ ધનુર્ધર બની ગયો, કુશળ બાણાવડી બની ગયો. એક વખત તસ્મિન વને ગુરુ દ્રોણાચાર્ય પાંડવૈઃ કૌરવૈઃ ચ સહ તત્ર અગચ્છત. ભાઈ એકવાર ગુરુ જે દ્રોણાચાર્ય છે એ પાંડવો અને કૌરવોની સાથે ક્યાં ગયા? તો કે ભાઈ વનમાં આવતા હતા. વનમાં એને શીખવાડવા માટે ગુરુ દ્રોણાચાર્ય કૌરવો અને પાંડવોને લઈને આવતા હતા. હવે કૂતરું છે ને બહુ ભસતું હતું. એક હ કુકુરઃ તાન દ્રષ્ટવા, એ બધાને જોઈને કૂતરું બહુ ભસવા લાગ્યું, બરાબર? તો એક અર્જુન ધનુષ્યમ ઉત્થાપયતિ સ્મ, અર્જુને ઉપાડ્યું ધનુષ્ય, પોતાનું ધનુષ્ય ઉપાડ્યું અને શું કરે છે? તદૈવ એકલવ્ય બાણૈઃ તસ્ય કુકુરસ્ય મુખમ અસીવ્યત. ત્યારે એકલવ્યએ શું કર્યું? પોતાનું બાણ વડે જે કૂતરું જે છે એ કૂતરાનું તમે જુઓ મોઢું છે ને મોઢું સીવી નાખ્યું. કૂતરું ભસતું હતું, કૂતરાને એને માર્યું નહીં, એનું મોઢું છે એ સીવી નાખ્યું. દ્રોણાચાર્ય એતદ દ્રષ્ટવા તત્ર અગચ્છત તમ ચ અપૃચ્છત કહ તવ આચાર્ય. ગુરુ દ્રોણાચાર્ય એકલવ્ય પાસે ગયા, એકલવ્ય પાસે જઈને એકલવ્યને પૂછ્યું, એલા ભાઈ તારા આચાર્ય કોણ છે, તું કોની પાસે ભણ્યો? તદા સહ દ્રોણાચાર્યમ તામ મૂર્તિમ દર્શયત. ત્યારે દ્રોણાચાર્યે ત્યાં જ એની બાજુમાં પોતાની મૂર્તિ જોઈ. ભગવાન દ્રોણાચાર્ય એના માટે તો ગુરુ હતા. એકલવ્ય ગુરુ શ્રદ્ધાયા સ્વશ્રદ્ધાયા ચ પ્રતીક અસ્તિ. આજે એકલવ્ય છે એ ગુરુ શ્રદ્ધાનો અને આત્મશ્રદ્ધાનું પ્રતીક માનવામાં આવે છે. સેલ્ફ રીતે એને તૈયારી કરી પોતાની જાતે. એકલવ્ય અસ્માન શિક્ષયતિ, એકલવ્ય આપણને શિક્ષા આપે છે, સમજાવે છે. સ્વયં જ્યોતિ સ્વયં પ્રજ્ઞ ભવતુ. ભાઈ શીખવાડ્યું કે તમે પોતાની જાતે જ એક જ્યોતિ છો ને તમે પોતાની જાતે જ કામ કરો. યદિ અસ્માસુ આત્મશ્રદ્ધા અસ્તિ તર્હિ કાપી સિદ્ધિ દુર્લભા નસ્તિ. જો આપણી પાસે કોન્ફિડન્સ છે તો આપણા માટે કોઈ પણ વસ્તુ છે એ દુર્લભ નથી, કોઈ પણ વસ્તુ આપણા માટે નકામી. અનંતરમ આત્મશ્રદ્ધાયા બલેન સહ શ્રેષ્ઠ ધનુર્ધરઃ અભવત. ત્યાર પછી પોતાના આત્મશ્રદ્ધાના બળથી ભણી અને સૌથી શ્રેષ્ઠ ધનુર્ધારી બન્યો અને પોતાનું નામ છે એ પોતાનું નામ એણે રોશન કર્યું. પાપા કહેતે હે બડા નામ કરેગા, બેટા હમારા એસા કામ કરેગા. તો ભાઈ એણે પોતાની જે અંદર રહેલી ગુરુ પ્રત્યેની શ્રદ્ધા છે એ બતાવી અને પોતાનું લક્ષ્ય છે એ નક્કી કર્યું. એમ તમે પણ આજે તમારું લક્ષ્ય નક્કી કરો કે તમારે શું થવું છે, શું બનવું છે, અને ગુરુની તમે આજ્ઞાનું પાલન કરો, ગુરુને પગે લાગો, ગુરુ કેમ કરતા જાઓ અને તમે તમારું પણ નામ રોશન કરો. I hope બધાને આ પાઠ ખૂબ પસંદ આવ્યો હશે, મજા આવી હશે, આનંદ આવ્યો હશે, મોજડી આવી હશે અને પાઠથી તમને આમ જુનૂન ચડ્યો હશે, જુસ્સો ચડ્યો હશે. તો એ જ જુનૂન અને જુસ્સાથી જો તમારે હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. આવા નવા અલગ અલગ અંદાજમાં, અલગ રીતમાં નવા વિડીયોની સાથે નવા અંદાજમાં મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.